Jokes Tamara અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
તાર બધું લેવાનું છે ને, આપણે શોપિંગ કરવા જઈએ તાર જીજાજીને ખબર ના પડવી જોઈએ. હા, તાર વસ્તુ લઈ આલીશું. ચૂપ રહે. એટલે તમે
અરે હા Mangu, જો મારે પાછું જવું છે, ઉતાવળ છે. આ પેલી પોઝિશન માટેના આપણે પૈસા 5 લાખ અને 1 લાખ રૂપિયા બીજે, એટલે વધારે 6 લાખ રૂપિયા જે મેં લોન લીધી હતી ને એ પૈસા છે, સંભાળી અને મૂકી દેજે. હું ફરી બારું એક કોમ યાદ આવ્યું તો પતાઈને આવું છું ફટાફટ. હા
હા, વાંધો નહીં, હું મૂકીને આવું.
Mangu.
હા.
અલી, તું ભૂલી ગઈ ને પેલી કીટી પાર્ટીનું નક્કી નથી કરવાનું? હવે તું નહીં આવે ને તો પછી કોઈ નહીં આવે, બધા વેર વિખેર થઈ જશે.
લે, હું તો ભૂલી જ જયેલી. લે, હવે મારે તો આવું જ પડશે ને.
હાસ તો.
મારા વગર થશે નહીં. તું એક કામ કર, આ અંદર જઈને કબાટમાં મૂકી દે. હા, અને પછી હું આવું છું, પછી જઈએ આપણે શોપિંગ કરવા તારી. હા, જા જલતો.
હેડ જલ્દી ફટાફટ, બધા રાહ જોવે છે.
આ બોન, તું તો મને શોપિંગ કરવાના લઈ નવા કપડાં લઈ આવવાની હતી, ભૂલી ગઈ તું.
હજી કેટલા લેવા છે તને? આ લઈને તો આયા, હજી કેટલા લેવા છે?
Mangu.
હા.
આહા. જો ખુશીના સમાચાર આલ દઉં છું, તું રાજીની રેડ થઈ ગઈ.
હા,
હું જ હમણાં પેલા કિશનભાઈ બિલ્ડર છે ને, એમને મળીને આવ્યો અને એમણે કહી દીધું કે તમે પૈસા લઈને આવી જાઓ, હું તમને આજે ને આજે ચાવી આલ દઉં છું. એટલે આજે મેં પાછું મુહૂર્ત જ ઉડાવી લીધું. 5:15 વાગ્યાનું જોરદાર મુહૂર્ત છે. તું રેડી થા, પેલા પૈસા લે અને આપણે જઈએ કિશનભાઈ તો, અને સીધી ચાવી તારા હાથમાં આલી દઉં.
હું પૈસા લઈને આવું.
પૈસા લઈ લે, હેડ, તૈયાર થઈને આવજે બસ.
હા હા.
બાકી રમતાજી, તમે ખરા ટેમે આવ્યા છો આ વખતે. તમને ખબર ના આવે તો કહી દઉં, હે આજે જે ફ્લેટ મળશે ને એમાં પહેલો જ પ્રવેશ હું કરવાનો છું, પતિ પત્ની, અને હાથે તમે આવી ગયા હાળા ભાઈ, ત્રણે ત્રણ જણા. આ હા હા હા, કુમકુમ પગલો પાડીશું મેં આજે.
આ બધા
તો એટલી દૂર શું કરવા બેઠી?
એ પેલો તમારો હાથ આમ પહોંચાના ને ઓય સુધી, એટલે.
તો મારા હાથ પહોંચાડવાની શું જરૂર છે તો?
એ હું હમણાં જે કહીશ ને એના પછી તમારો હાથ આમ ઉઠી જશે.
અલ્યા ભાઈ, તું આ હાથ ઉછે ને પગ ઉછે કર્યા વગર હમણાં 5:15 વાગશે, મુહૂર્ત જતું રહેશે ને પેલા એમની ઓફિસ બંધ કરીને જતા રહેશે. આજનો દાડો હારો છે, ફટાફટ પૈસા લઈને હેડ તો જઈએ યાર. તું વાતોનો હળો ઘણો કરું છું એક તો ઘરમાં.
એ તમે પૈસા લેતા ને મળતા નહીં.
હે શું? ધીરે રહીને બોલ.
તમે જે પૈસા આલ્યા હતા ને 6 લાખ રૂપિયા, એ કબાટમાં હતા, એ મળતા નહીં.
હા, અચ્છા, એ
હા.
ઓ અક્કલ મઠી, તને ખબર પડશે? 6 લાખ રૂપિયા હતા, 60,000 કે 600 રૂપિયા નતા. તું યાર એક તો ખરા ટોણે રોણ કાઢીને બેસી દઉં છું. તે પૈસા તને આલ્યા હતા કે નતા આલ્યા હાથમાં મેં બેગમાં?
મને આલ્યા તા.
હા, તો એ કઈ છે કાર્ડ ગમે તો મેં લ્યા તો યાદ કર રાય, જલ્દી લાય પૈસા.
મને આલ્યા તા, પણ મને પેલું કીટી પાર્ટીમાં જવાનું હતું ને, એટલે મેં હું આને આલ્યા તા મૂકવા. ચો મૂક્યા તા ત્યાં? મેં તને કબાટમાં મૂકવાનું કીધું તું ને.
મર્યા મર્યા મર્યા. હવે જિંદગી પર છે ને આ ભાડાના મકાનમાં પડી રહો. એ લોન લીધી છે એ કશા હવે મારા કોમની નહીં, મારા હપ્તા જ ભરવા પૂરતી રહી ગઈ છે હવે. હા, પડી રહો નહીં. ઓ ભાઈ, પૈસા ઓણા આલ્યા તા ચોસા, લાવો પૈસા હેડો.
એના પૈસા? મને ચો પૈસા આલ્યા?
મજાક કરે, મજાક કરે છે. બહાર મેં તને થેલો નતો આલ્યો અને કીધું તું કે એ થેલો કબાટમાં મૂકજે. ચો મૂક્યો મારા ભઈલા? યાદ કર.
આ બોલ, શું જુઠ્ઠું બોલું છું?
હે?
તું ચોક લે છે ને મારું નામ દઉં છું. અને આ ભાઈ કોણ છે?
ઓ કોણ છે?
આ ભાઈ વાળા, તું પૈસા ભૂલી જઈશ ને તો ચાલશે, તું મને ભૂલી જઈશ ને તો ચાલશે, આ ભાઈને ના ભૂલતો. એ તારો જીજો છે. તને ને મને બેને છે ને આ છેલ્લી ગાડીમાં મોકલી દેશે આપણે ગામડે, એટલે.
એટલે ગાડી મોકલવા વાળો છે.
જીજાજી છે તારા.
ઓ તમે હું ઘૂસપૂસ કરો છો? પૈસાનું કંઈક કરો, લાવો યાર, ચો જ્યાં પૈસા.
પૈસા ચા મૂક્યા મારા ભઈલા? યાદ આવ્યું ને? યાદ આવ્યું, યાદ આવ્યું. બોલ બોલ બોલ.
ફ્રીજમાં.
બુદ્ધિના બારદોન કોઈ પૈસા ફ્રીજમાં મેલે?
અરે પેલું નહીં કે હવે કે પૈસામાં બહુ ગરમી હોય એટલે પૈસા આમ ગરમ થઈને બળી ના જાય ને, એટલે એણે મૂક્યા હશે હે ને ફ્રીજમાં.
વાહ વાહ, તમે ફ્રીજમાં ટાઢા થતા તો સુધી થશે એમ. જો બાયણે મારા હાથમાં ના આયા ને તો હું ટાળો થઈ ગયો.
ફ્રીજમાં જ છે ને? હા, ફ્રીજમાં જ છે. જા લઈ આ, જા ફટાફટ.
જા ભાઈ, જલ્દી લાય હેડ. એવા એવા નમૂના ભર્યા છે અને તારી મેં બુદ્ધિ નહીં તો ના હાથમાં તે પૈસા આલ્યા. મેં તારા હાથમાં આલ્યા હતા ને, તને કીધેલું કે ઘરમાં મૂકી દેજે એમ.
મારે બહાર જવાની ઉતાવળ હતી.
બહાર જવાની ઉતાવળ હતી? બહાર જવું જરૂરી હતું કે પૈસા હાચવીને મેળવવા જરૂરી હતા?
બહાર જો ના, પૈસા જરૂરી હતા.
એટલે ભાઈ મળ્યા તને ફ્રીજમાંથી? મને લાગે એ ફ્રીજમાં તો નહીં ગોઠવાઈ ગયો. આયો ભાઈ, બે લાય પૈસા લાય. મળ્યા?
ખાલી સફરજન હતા અંદર તો તે ખાઈને આવ્યો.
એટલે યાર ઓણે ચો મેલ્યા હશે મને લાગે છે ને આ તે બે ગાલી છે ને એ લઈ અને સંડાસમાં ગયો છે ને મારા દિયોરે મહી ફેંકીને ફ્લશ મારીને મહી જતા રહ્યા પૈસા.
એવી રીતે તો જતો હશે છે, તમારું દિમાગ ફ્લશ મારી ગયું છે.
યાર મારું મગજ બેડ મારી ગયું છે. હવે આવા જ વિચારો આવે ને. હવે તું ઊભી થા.
તમે ચિંતા ના કરો, આમથી છે ને આમ ક્યાંક વ્યવસ્થિત મુકાઈ ગયા છે, ઘરમાં જશે, હમણાં શોધી નાખીએ.
તું જા, પહેલા પૈસા ખોર ભાઈ. તું પહેલા આપણે હવા પોચ થઈ જવા હે ને પછી બધું રવણ ધડા થઈ જાય.
હા.
જા તું જલ્દી.
હા, શોધું શોધું.
ઓ ભાઈ, તને પૈસાની બે ગાલી હતી તે ચો મિલી છે?
બે ગાલીથી જ પૈસા આલ્યા હતા.
એ મારા હા ભૂરાભાઈ આવો.
હા, શું છે પાછું આ માહિતી કે અવાજ અવાજ ચલો થાય છે?
અલ્યા ભાઈ, હું વાત કરું, એવો નમૂનો મારા લમણા લખાઈ ગયો છે ને કે વાત ના પૂછો. અરે યાર, મારે ટોપ ઓફ લેન લીધી હતી, આ પેલું ઘર લીધો ને ફ્લેટ,
હા, હવે તમે મને કહ્યું તું.
તે 6 લાખ રૂપિયા મેં મંગુને બે ગાલી, ભાઈ લે તું ઘેર મેલ દેજે, મારે મોડું થતું તું, તું સીધો નીકળી ગયો.
હા, તે શું થયું?
હવે એ કહેશે કે મેં અમને બે ગાલી હતી. હવે એ બે આ કે મેં નહીં મેલી, પેલી કે મને યાદ નહીં. હવે ઓણે ચોક મેલી છે ને ભૂલી ગયો છે. આ દિયોર ભૂલક્કડ છે એક નંબરનો કાદર ખાન.
હા, તો ભૂલી જાય છે, સાચી વાત છે. મને તો ઓળખતો નતો, તમને નતો ઓળખતો, પૈસા તો યાદ જ ચોઈ રહેવાનું.
મારા ઘરમાં બેહીને મને કહેશે કે તમે કોણ? ઓનો લમણો ના ભાજી નાખું?
અરે ભાઈ રમતા,
ઓ ભાઈ, તું યાદ કર, ચોસે બેગ ચોસે, તને પગે લાગુ બાપા, મારી બેગ લાય. અને યાર, મારા આ ઘરનું પોઝિશન લેવાનું છે યાર.
પણ એમને આનો રસ્તો શું આ? કારણ કે ભૂલી તો જાય છે એ મને ખબર છે.
હવે આ યાદ આવે તાણે મેર ખાય, બીજું તો હું. મંગુ, અલે મંગુ, હટ કર, હટ કર, અહીં મારું દિલ બેઠ્યું જાય છે બાપા, હું ગુજરી જે.
આખા ઘરમાં ફેદી વળી છું.
તે મળી?
બધે જોઈ લીધું, પેલો બેડ છે ને એની અંદર જોઈ લીધું, તિજોરી ઉપર જોઈ લીધું, અંદર જોઈ લીધું, બાથરૂમમાં બધે જોઈ લીધું, ચોય નહીં એ થેલો, ચોય ના મળી.
હે ભગવાન, ઓણે તો મને મારવા સુધીનો મેલ્યો નથી હવે.
તું યાદ કર ને.
એટલે યાદ કરીને ભાઈ.
અલ્યા ભાઈ, ઓને યાદ આવે એવી કોઈ દવા બવા કરવા શું અને કે કશું નહીં કરાવતા?
શા ને એવી દવા છે એની?
તો હાલતી ચમ નહીં?
એને ચા પીવડાવી એટલે બધું યાદ આવી જાય.
તો પછી તું એને ડોલ ભરીને ચા પીવડાય ને નવડાય એને તો યાદ આવે તો મારું કોમ થાય, મરતે બચે હું.
પણ જે ચા પીવડાવવાની છે ને એને એ અલગ પ્રકારની ચા છે, કાશ્મીરી ચા. અને એ છે ને હું સૌથી પહેલા એ જ જોઈ આવી કે સ કે નહીં, એ પતી જઈ છે.
આ માણસ મને કાશ્મીરનો ફેરો કરાવશે. આ લગ્ન પછી હનીમૂન કરવા કોકણ પૂરે નહીં જોવા, મને એમને એમ કાશ્મીર ચા લેવા મોકલશે.
અચ્છા ભાભી, હું શું કહું છું કે એ ચાનું નામ કશું છે, બ્રાન્ડ કે અહીં આજુબાજુ કઈ મળતી હોય તો આપણે તપાસ કરીએ કેમ?
ઓય ઓય, ચોય ના મળે, એ કાશ્મીરમાં જ મળે. અને એનું નામ છે સુવર છાપ કાશ્મીરી ચા.
મોણા પ્રમાણે નોમ બરાબર છે ચાનું, સુવર છાપ. સુવર યાદ કર, ચો મેલી છે.
હા, પણ અહીંયા આગળ એક ગોવેડ છાપ મળે છે.
ઓ ભાઈ, ગુજરાતમાં એક જ કડકમાં કડક ચા છે, અડભંગ ચા. ઓને પીવડાવીને એક જ હબુરકો મારે ને તો બધું યાદ આવી જાય, પણ એ ચા હવે મળતી નથી.
હું જાણે તમારા ભાઈને ગમે તેમ બોલે છે, સુવર ને હડબંગ ને આ ને તે. હા, સીધું સીધું નહીં બોલાતું, બચારાને નાનપણથી બીમારી છે એટલે એ ભૂલી જાય છે, એમાં એનો વાંક છે?
મંગુ, હવે આનું ઉપરવાળું ના લે, મારો બોટલો ફાટેલો છે. પહેલામાં પહેલો તો તને ધીબી નાખે હું. આ તને થેલો આલેલો તો તારો આને હું કરવા આલ્યો તે થેલો? આને ભૂલક્કડને તે થેલો આલ્યો ભૂલી ગયો. એક સેકન્ડમાં મારી નજરથી ઓને દૂર કરી નાખજે, નહીતર ઓને હું છે ને કપડાં ધોવાના પાયે પાયે એવો ધોઈ નાખે ને એવો નેસોઈને પછી હુકવી દે ને કે હુકાવા લાયક નહીં રહ્યા. મોળો કાઢે થયો ને.
જીતુભાઈ, બહુ ગરમ ના થશો. જો તો તને ધોવો છે ને તમારે તો વોશિંગ મશીનમાં નાખી અને ગોળ ફેરવી નાખો.
વોશિંગ મશીનમાં ચો જગ્યા છે સુરાભાઈ? એમાં તો થેલો છે.
શું થેલો?
અલ્યા બોન, તું ભૂલી ગઈ? તે મને હવાર મને નતો આલ્યો. પછી હું છે ને રમતો રમતો હું લડતો ઉલડતો જતો તો નીચે પડી જ ગયો, પડી ગયો, ગંદો થયો ને વોશિંગ મશીનમાં ધોવા નાખી દીધો.
તમે વોશિંગ મશીનમાં નાખ્યો છો?
વોશિંગ મશીન લે, ડાયલોગ હોભરવાય ના રે, હેડતી પકડી વાળો તો. ભાઈ, ભગવાન તારું ભલું કરે, અંતે તને યાદ આવ્યું ખરું. ઓ મંગુ, જો તો થેલો એ જ સકા બીજો.
અને ધોઈને નાખ્યું હોય તો.
અરે ભાઈ, તો વાય ના તો હારું. હા,
અરે, તમારો થેલો લો.
મારું મને ઘર મળશે બાપા. લે હેડ, ઊભી થા, લે પકડ.
મારે નહીં રાખવો.
આ પાછી તુંય ભૂલક્કડની બૂન જ છું.
તો નેહા જવાનું.
ભાઈ, ઓને ઓને તું અહીંથી કાઢ, ઓમ વેગો કર.
તું ચૂપ થઈ જા.
આ ભૂલક્કડ ગજની. એ ઓ ભાઈ, આવા હાડા ના જોઈએ જીવનમાં, ના જોઈએ જે ભૂલી જાય. હા, આ એની બુનને એકલીની યાદ રાખે છે, મને ભૂલી જાય છે. તને ભૂરાની જગ્યાએ સૂરો કે છે. આ મારો દિયોર મંગુને કોઈ દાડો ચંગુ નહીં કહેતો એ. ચમ ભાઈ?
જોખમ છે.
એ તો માર બોન છે.
બોનવારી.
તું જોખમ છું ઘરમાં એમ. હેડો ભાઈ, હું તો
ઓ ડેની ડેન જપ્પા.
ભાઈ ભૂરાભાઈ ઝોપા વાળા.
બીમારી છે બિચારાને.
હા, તારી બીમારી હું કાઢું, 2 મિનિટ. આ તો અત્યારે મને વાત કરી લેવા દે. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, જીવનમાં અમુક જોખમી કોમો છે ને, જેમ કે કોઈકના પૈસા હોય, કોઈક દાગીના હોય, શરીર સામાન હોય, તો એ હાચવવાની જવાબદારી પોતે લેવી. આવા જોખમો નાલશો ને તો તમે જોખમો મૂકી દેશો. ગજની.